તો આપ જોઈ રહ્યા છો, દ્વારકાના રૂપેણ બંદર વિસ્તારમાં પણ અનેક બોટો ફસાઈ ગઈ છે. અનેક બોટોને નુકસાન થવાની ખબરો હાલમાં સામે આવી રહી છે. ત્યાં શું પરિસ્થિતિ થઈ છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
Dwarkaમાં થયેલા ભારે વરસાદ અને પૂનમના કારણે દરિયામાં આવેલી ભરતીને પગલે ભારે વિકટ પરિસ્થિતિ દ્વારકાના ખાડી વિસ્તારમાં સર્જાઈ. આ દ્રશ્યો તમે જોઈ શકો છો દ્વારકાના રૂપેણ બંદરની ખાડીના, કે જ્યાં ચોમાસું શરૂ થતાં જે માછીમાર ભાઈઓ હતા એ દરિયો ના ખેડી શકવાને કારણે તેમની તમામે તમામ બોટ અહીંયા લાંગરવામાં આવી હતી. પરંતુ ભારે વરસાદને પગલે અને દરિયામાં આવેલી ભરતીના પગલે બોટમાં પાણી ભરાઈ ગયા અને બોટ પાણીમાં, દરિયાના પાણીમાં ગરકાવ થઈ ગઈ. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે માછીમાર યુવાનો છે તે પોતાની બોટમાંથી જે પાણી છે તે બહાર ઠાલવી રહ્યા છે, બોટને કોઈ પણ રીતે બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સામાન્ય રીતે ચોમાસામાં માછીમારી થતી હોતી નથી, માટે બોટ અહીંયા લાંગરવામાં આવે છે, પરંતુ જેમ જેમ વરસાદ થતો જાય તેમ તેમ બોટમાં પાણી ભરાતું જાય છે અને તે બોટ છેવટે ડૂબવા લાગે છે. આ વખતે સ્થિતિ એ થઈ કે એક જ સામટો 17 ઇંચ કરતાં વધારે વરસાદ અને આખા ચોમાસાનો એના કરતાં પણ વધારે વરસાદ, ઉપરાંત દરિયાની ભરતીના કારણે બે પાણી એકઠા થયા અને ઘણી બધી બોટમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ, જેના કારણે ઘણી બોટો પાણીમાં જળમગ્ન થઈ ગયેલી તમે જોઈ શકો છો. જે બોટ બહાર છે તેમાં જે માછીમાર ભાઈઓ છે તે બોટમાંથી પાણી બહાર કાઢવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પોતાની આજીવિકાનું સાધન બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે કહી શકાય કે દ્વારકામાં વરસાદ મહેર નહીં કહેર રૂપે વરસ્યો. એક તરફ વરસાદ, બીજી તરફ ભરતી, જેના કારણે આ બોટોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, દ્વારકા.
દ્વારકા.